નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
વીરપુરમાં દશેરા પર્વની ભવ્ય ઉજવણી. વીરપુર બાસઠ ક્ષત્રિય સમાજ દ્વારા શોભાયાત્રા અને શસ્ત્ર પૂજન કરાયું. બાલિકાઓ સહિતના પરંપરાગત પહેરવેશમાં જોડાયા. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકામાં વિજયાદશમી એટલે કે દશેરા પર્વની પરંપરાગત ઉજવણી કરવામાં આવી હતી. અસત્ય પર સત્યના વિજયના પ્રતીક સમા પર્વ નિમિત્તે વીરપુર તાલુકાના ક્ષત્રિય સમાજ બાસઠ ગ્રામ દ્વારા શોભાયાત્રા અને શસ્ત્ર પૂજનનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ વીરપુર તાલુકાના ક્ષત્રિય સમાજ બાસઠ ગામના સંયોજક રાજેન્દ્રસિંહ ઠાકોરના નેતૃત્વ હેઠળ યોજાયો હતો. તેમાં સમસ્ત હિન્દુ સંગઠનો પણ જોડાયા હતા. મહીસાગર જિલ્લા તેમજ વીરપુર અને બાલાસિનોર તાલુકાના અનેક ધર્મપ્રેમીઓએ ઉજવણીમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજે સવારે અંબિકા સોસાયટીથી ઢોલનગરના નાદ સાથે શોભાયાત્રાનો પ્રારંભ થયો હતો. આ યાત્રામાં વીરપુર અને બાલાસિનોર સહિત બાસઠ ગામના ક્ષત્રિય સમાજના યુવાનો, આગેવાનો અને બાલિકાઓ પરંપરાગત પહેરવેશમાં જોડાયા હતા. શોભાયાત્રા વીરપુર શહેરના માર્ગો પરથી પસાર થઈ વિરાજી ઠાકોર સર્કલ પહોંચી હતી. અહીંથી શ્રી વિરાજી ઠાકોરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી અને ધ્વજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામ, જાનકી, લક્ષ્મણ અને હનુમાનજીનો વેશ ધારણ કરેલ ભક્તોએ આકર્ષણ જમાવ્યું હતું. ત્યારબાદ આ શોભાયાત્રા ઝંઝર માતા મંદિર ખાતે પહોંચી હતી, જ્યાં કાર્યક્રમનો મુખ્ય ભાગ શસ્ત્ર અને શાસ્ત્રોનું પૂજન યોજાયો હતો. સમસ્ત ક્ષત્રિય સમાજના સભ્યો અને આગેવાનોએ એકસાથે બેસીને આ પવિત્ર પૂજન કર્યું હતું. શસ્ત્ર પૂજન બાદ માતાજીની પૂજા, આરાધના અને આરતી કરવામાં આવી હતી. ધાર્મિક વિધિ પૂર્ણ થયા બાદ સૌએ અલ્પાહાર લીધો હતો. આ પ્રસંગે પૂર્વ જિલ્લા પ્રમુખ ઠાકોર સેના મહીસાગર રાજેન્દ્રસિંહ ઠાકોર, ભાજપ જિલ્લા મહામંત્રી એસબી ખાંટ, જયેન્દ્રભાઈ બારોટ, બાલાસિનોરના ધારાસભ્ય માનસિંહ ચૌહાણ, અમૂલ ડિરેક્ટર સાંઈભેરસિંહ પરમાર, પૂર્વ ધારાસભ્ય અજીતસિંહ ચૌહાણ અને પૂર્વ સાંસદ રતનસિંહ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.